રાજ્યની 1130 મદરેસામાં તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. એનસીપીસીઆરે રિપોર્ટ માંગ્યા બાદ કાર્યવાહી તેજ કરવામાં આવી. Ahmedabad DEO દ્વારા તમામ મદરેસાની તપાસના આદેશ આપવામાં આવ્યા છે. જિલ્લાની તમામ મદરેસાની મેપિંગ કાર્યવાહી પણ કરવામાં આવશે. અમદાવાદ શહેર અને ગ્રામ્યમાં મળીને 205 મદરેસા છે. બિન મુસ્લિમ બાળકોના અભ્યાસની ફરિયાદો મળ્યા બાદ એનસીપીસીઆરે જવાબ માંગ્યો છે. મુખ્ય સચિવ પાસે જવાબ માંગતા તપાસ શરૂ કરવામાં આવી છે. આ તપાસમાં BUPermission, ફાયર સેફટીની પણ તપાસ કરવામાં આવશે. રાજ્યના તમામ DEO, TPEOએ ને આદેશ આપવામાં આવ્યા છે. મદરેસામાં પગારના નાણાંનો સ્ત્રોત પણ ચકાસવામાં આવશે. સૌથી વધુ પાટણ જિલ્લામાં 180 મદરેસા છે અને આ મદરેસામાં તપાસ બાદ અહેવાલ સુપ્રત કરાશે.
રાષ્ટ્રીય બાળ આયોગને જે રીતે ફરિયાદ મળી હતી ને ફરિયાદ બાદ જે તમામ મદ્રેસાઓ છે ત્યાં આગળ સર્વેની કામગીરી ચાલી રહી છે. ગુજરાત રાજ્યની સાથે સાથે અમદાવાદ અને અમદાવાદની સાથે સાથે રાજ્યમાં, રાજ્યની બહાર પણ છે તમામ જે મદ્રેસાઓ છે ત્યાં આગળ હાલ સર્વેની ટીમ છે એ તપાસ કરી રહી છે. મુખ્યત્વે એ ફરિયાદ મળી હતી કે મદ્રેસાની અંદર છે એ બિન મુસ્લિમ સમાજના બાળકો છે તે ભરી રહ્યા છે અને તેને લઈને જ તાબડતોબ એક પરિપત્ર કરવામાં આવ્યો અને પરિપત્રને આધારે ગુજરાત રાજ્ય સરકાર થકી પણ પરિપત્ર અને આજે વહેલી સવારે DEO થકી લોયલા સ્કૂલ ખાતે એક મહત્વની બેઠક બોલાવવામાં આવી અને ત્યારબાદ આ સીધા જ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, મદ્રેસાના દ્રશ્યો છે અને આ સર્વેની જે ટીમ છે કામગીરી કરવા માટે અહીંયા પહોંચી હતી અને કામગીરી પૂર્ણ કરીને હાલ બહાર નીકળી રહી છે. બે મહિલાઓ અને બે પુરુષો એમ કરીને ચાર વ્યક્તિઓ જે છે મદ્રેસામાં પહોંચ્યા હતા અને તેઓ તપાસ કરી અને બહાર આવ્યા છે અને મદ્રેસા લગભગ 175 મદ્રેસાઓ આવેલા છે તેમાં તપાસ કરી રહી છે. સાથે જ એમાં કેટલા બાળકો ભણી રહ્યા છે તેની તપાસ કરી રહી છે, એ બાળકોને કેવી રીતે ભણાવવામાં આવી રહ્યા છે. સાથે સાથે એમ પણ કહી શકાય કે આ જે બાળકો છે તેમના જે વાલીઓ છે તેમને કયા પ્રકારની વ્યવસ્થા અને સાથે જ બીજી મહત્વની વાત છે તે પણ કરવામાં આવી રહી છે. મહત્વની વાત એ પણ છે કે આ તમામ જે બાળકો છે તેમના માટે વ્યવસ્થાઓ કયા પ્રકારની, સાથે ફાયર સેફટી, બીયુ સેફટીની પણ વાત છે તે અહીંયા કરવામાં આવી રહી છે. એટલે તમામ રીતની જે તપાસ છે 175 મદ્રેસાઓ છે ત્યાં આગળ કરવામાં આવી રહી છે. હાલ આ અમદાવાદની મદ્રેસા છે કે જ્યાં આગળ સર્વેની ટીમ પહોંચી છે. તાબડતોબ તંત્રએ પરિપત્ર કર્યો અને પરિપત્ર કર્યા બાદ જ ટીમો છે તે મદ્રેસા ઉપર રવાના થઈ હતી અને બહાર નીકળી રહી છે. આ મદ્રેસાથી બહાર નીકળતી જે ટીમ છે આપણને નીકળી રહી છે અને સાથે મહત્વની વાત એ કહી શકાય કે આ જે બાળકો ભણી રહ્યા છે તમામ જે માહિતીઓ છે, માહિતીઓ મળી છે અને કયા પ્રકારની માહિતીઓ છે તે પણ આજે સાંજ સુધીમાં આ તમામ લોકોએ શિક્ષણ વિભાગને સોંપવાની રહેશે અને સર્વે છે એ કરવામાં આવી રહ્યો છે. ખાસ બિન મુસ્લિમ બાળકો છે મદ્રેસામાં ભણતા હોવાની ફરિયાદ છે મળી હતી અને ફરિયાદના પગલે છે તે આ યાદી તૈયાર કરવાનો સર્વે હાથ ધરવામાં આવ્યો છે અને તમામે તમામ મદ્રેસાઓમાં કેટલા બાળકો ભણી રહ્યા છે, તેમનો એજ શું છે, તે કેટલા વર્ષથી અહીંયા ભણી રહ્યા છે, તેમને કયા પ્રકારનું ભણતર આપવામાં આવી રહ્યું છે, તમામે તમામ બાબત છે તે અહીંયા મદ્રેસાની અંદર ચકાસવામાં આવી રહી છે, તપાસ કરવામાં આવી રહી છે અને થોડી ક્ષણો પહેલા જે ટીમ છે એ મદ્રેસાની બહાર નીકળી છે. જી.